ખૂબ ઉપયોગી વાળી વસ્તુ છે શરીરને માટે ઘણા પ્રકારના રોગોમાં ફાયદો કરતા હોય છે એટલે છે શાક ખાવું જોઈએ પણ હવે લોકોને કડવું લાગે ને આમ થાય ને તેમ થાય ને ખાતા નથી શરીરની માટે ફાયદાકારક વસ્તુ છે મિક્સ કરવાના

ભરાયા છે ચેરસ મજાના તોસ મજાના ભરેલા કારેલાનું શાક થઈ રહ્યું છે આ શાક સમસ્ત રુવા છે નાખી દેવું આ તેલ મુકાઈ ગયું છે સુસમજાના કારેલા અને કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે તો બધાનો ખૂબ ખૂબ આભાર બધા જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ જય જીનેન્દ્ર જય શ્યા રામ ભોલે મહાદેવ આ હોય ને એટલે આ રીતે ભર લેવી ને એટલે જલ્દી ભરાઈ જાય

ગુંડા નો શેવડો કરવાનો છે કટિંગ થઈ ગયું છે ઝીણું ઝીણું કરવી ને એટલે સરસ થઈ જાય તો સરસ મજાનો ભાઈ ડોડા નો છે બરોબર પેલા ઉપર પછી થોડું તળિયા ડોડા નો છે હમ એટલે ઝીણું કટિંગ થાય ને એટલે લોયામાં ને થોડી વાર થાય તો સરસ અને શાંતિ ખમણા સરીય થી સોયા સરીય થી બેડા ડોડા કટિંગ કર્યા સરસ મજાના લીમડો ઓઘાર માટે

હા તમને આ ચેવડો કેમ લાગ્યો એની કોમેન્ટ કરજો હા અમારે તો ચેવડો બનાવવાની આ રીતની સિસ્ટમ છે તો દોડી આવી રીતમાં પાછળે ખબર કેમ લેતા નથી મારે એક તમારો આધાર રે ખબર કેમ લેતા નથી શ્યાભળા તમે સાંભળો કહું એક વાત દર્શન મોટી આશ છે રે મારો જન્મ સફળ બની જાય રે ખબર કેમ લેતા નથી હું તો દોડી આવી તમ પાંચ ખબર કે મળતા નથી મારે એક તમારો આધાર રે ખબર કે મળતા નથી શામળા તમે સાંભળો કહો એક વાત દર્શન મોટી આશ છે રે હું તો તારે બરો આવી ખબર કેમ લેતા નથી મારે એક તમારું આધાર રે ખબર કે મળે તા નથી મારું જન્મ સફળ બની જાય રે ખબર કે મળે તા નથી મોહનજી મોંગા થશો તો જગમાં નઈ રે માન બહુ તાણો તો તૂટી જાશે રે તમે સમજો ની મારા નાથ રે ખબર કે મળે તા નથી તો દોડી આવી તમ પાંચ રે ખબર કેમ લેતા નથી મારે એક તમારો આધાર રે ખબર કેમ લેતા નથી નરસિંહ મિતા નરસિંહ મહેતા ને મળાય વિશે સૌ કરે છે વાત મુજ પ્રભુ મળજો રે નહીતર સાસુ નહી માનું વાત રે ખબર કેમ લેતા નથી હું તો દોડી આવી તમ પાંચ રે ખબર કેમ લેતા નથી મારે એક તમારો આધાર રે ખબર કેમ લેતા નથી મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું પ્રભુ વિનુ સુવાર વાર રે ખબર કે મલેતા નથી હું તો દોડી આવી તમ પાંચ રે ખબર કે મલેતા નથી મારે એક તમારો આધાર રે ખબર કે મલેતા નથી જય તમે જય સ્વામી ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરી છે તો તમે કેમ અમારી ખબર લેતા નથી નરસિંહ મહેતા ને તમે મળ્યા એની ખબર લીધી અમારી કેમ નથી એ ખુબ સરસ મજાનું ક્યુ કીર્તન ગાયું જીવનમાં ઉતરવા જેવું છે જય સ્વામિનારાયણ